નમસ્કાર, કેમ છે મારા વાલા દર્શક મિત્રો? મજામાં? હું HARISH SHISHANGIYA, રાજકોટ. મિત્રો, આપણે પહોંચી ગયા છીએ રેસકોર્સ ગ્રાઉન્ડમાં અને કાલે ચૈત્રી આઠમ છે અને આ એની તૈયારી છે. જુઓ, આ બધા માણસો લાગી ગયા છે, આ બધા સ્ટાફ કામ કરવા માટે. આ લોકોની મહેનતને ધન્યવાદ દેવો પડે હો ભાઈ.
જય લીંબોચ, જય લીંબોચ ભવાની, જય સેન મહારાજ, જય સેન મહારાજ, જય લીંબોચ ભવાની.
જય લીંબચ, જય સાહેબ.
ક્ષૌરકર્મ ધંધાદાર સમિતિ
ભાઈ ભાઈ દ્વારા આયોજિત.
બોલો, પ્રસાદી તૈયાર થઈ રહી છે.
લીંબોચમાંની સુખડી તૈયાર થઈ રહી છે.
આ સુખડી એમ ને છે.
હા, માં લીંબચ માનો પ્રસાદ તૈયાર થાય છે ભાઈ, અમારા સમાજ. કાકા બોલ, માસા લાવો. કાકા બોલ, જય લીંબોચ ભવાની.
હાલો,
તમે આવી જાઓ. આઈ લાવો માસા, આઈ લાવો.
આમાં આપણી મહેનત છે હો ભાઈ.
હા, સુખડી બનાવી.
આપણું કામ નથી આમાં.
લઈ લ્યો રાજુભાઈ.
લાઈવ ચાલુ જ છે. અમારા હરીશભાઈ સિસાંગિયાનો મોટો ફાળો છે ભાઈ યુટ્યુબમાં અમારું બધું લાઈવ કરવા માટેનો.
વાહ રે વાહ, પેલા ભાઈ,
હા, હેલો કાકડિયા હો ભાઈ અમારે. કાલે રજા છે. હાલો ભાઈ, હાલો ને, હાલો ને.
આ બધી તૈયારી થાય છે ભાઈ. જો આ બધે બટેટા બટેટા આવી ગયા હે.
ધીમું ધીમું કરો, ધીમું કરો, ધીમું કરો.
લઈ લો, લઈ લો. જય શ્રી કૃષ્ણ બેન. આ શું ગોળના ડબ્બા?
હવે એને હેઠે ઉતાર લ્યો. એ ગોળ લઈ લેજો અહીંયા પછી.
પહેલી વાર વહેલા આવ્યો ને, આ તો વર્ષોથી આવે. આ ઓછા આવે. મુસ્તાભાઈ લખાવે એટલે નથી આવતું.
ચિરાગ ચિરાગ ચિરાગ.
ઉત્તર બોલ થાય.
હા, નાખો હે.
જય લીંબોચ.
બાટવાની કંકોત્રી બાકી રહી ગઈ તમારી.
એ તો હું લઈ ગયો હતો,
તો નાખી દે ને ભલે
એ લીંબોજમાનું નામ લેતા ગરમી નો થાય.
જય લીંબોચ ભવાની.
ગોળ નાખી દઈ હવે. તો કહું તને.
નીચે ઉતારે ને હલાવવાની મજા આવે.
એવું છે.
અરે નીચે લે.
હાલો ભાઈ, 5-6 જણા રહ્યો ભલે આવી છે. હાલો ભાઈ, વડીલ, હાલો જરા આવું બારી બે ટાંકા
કાઢ નાખો ને તો પણ
એ ભલે રહ્યા, ભલે રહ્યા.
હાલો, ગોળ નાખીને હલાવો.
ગોળ નાખી.
એ હલો, કાલ સવારે કેટલા વાગે આવીશ તું?
ચાલો લીંબો.
હવે ગોળ નાખી તમે હલવા મારે.
હાલે હાલો હાલો હાલો.
આજે નહીં નહીં આવે.
ગોળ ભાગવો પડશે. આ ગોળ નાખીને પછી
તો પછી મારે હું આખો દી કાલ નવરો નથી.
હાલે.
ના ના, 10-11 વાગે મારે હવન છે માતાજીનું. સવાર મારે ગુરુવારે.
તમે કેમ એકલા અહીંયા?
જય લીંબચ, જય લીંબચ, જય લીંબચ.
વાહ.
હે મામા,
બધે ગોળ ગોળ કરો, ગોળ ગોળ.
ઉતરી ગયો છે વિડીયો.
જય લીંબચ.
કાકા બે છે. આ રીતે હાલો ભાઈ, હાલ દઈ દો, હાલો
અહીંયા આવો હરીશભાઈ.
ના ના ના.
ના, દુકાને નથી આજે અમારે.
વાહ રે વાહ.
આ બાટલા ઉપર રાખ.
સચિનભાઈ વાહ.
4 વાગ્યાના છે, મહેનત કરે. ઓફિસર છે, 1.5 લાખ રૂપિયા પગાર હે, તોય છતાંય મહેનત કરે અમારા ભટ્ટીભાઈ.
જય લીંબચ.
જય લીંબોચ. કાલે બાપલા દુકાન બધા બંધ રાખજો.
પરેશ ધાનાણી માટે 5 દબાવો, પરસોત્તમભાઈ રૂપાલા માટે 6 દબાવો. 6 દબાવી દીધા. જય લીંબચ, જય શ્રી.
વાહ રે વાહ.
પણ એક જ ભાઈ નામ હતું જ. હે બાકા નો બોલો, નો બોલો મામા, એ તો મને ખબર.
કાલ રોટેટ કર્યો હોત તો હાલે.
આ ભાઈ કેમ કાંઈ ન બોલ્યા? શું તમારું નામ ભાઈ?
કેતનભાઈ બખ્તરિયા.
કેતનભાઈ વખતારી. બોલો બોલો.
હવે
કમ્પ્લીટ થઈ ગઈ છે.
હલો.
પેલા ચાલુ તો આવ્યું લે લા ભાઈ, ભીખાભાઈ.
જય માતાજી.
હે બેલ દઉં ને. હા ભાઈ, બીજું શું થાય ભાઈ? આવ્યો લે ઓલો.
એલા દાંતાની જાડો જો.
એ ગરમ હશે રાજુભાઈ.
હું આવું મને ખબર ઉતારી જ ન આવ્યો. 4 વાગે ગયો ને ઉતારી છે.
હાલો બોલો.
જય લીંબચ, જય સેન મહારાજ. ક્ષૌરકર્મ ધંધાદાર સમિતિ વાણંદ સમાજ જ્ઞાતિ સમસ્ત વાણંદ સમાજ દ્વારા ચૈત્રી આઠમનું હવન તારીખ 16/4/2024 છે. ભવ્ય આયોજન કરેલું હોય તો મહાપ્રસાદ હવન સવારે હવનનું આયોજન સમાજની વાડીએ છે, તો ત્યાં હવનનો લાભ લેવા તથા સાંજે રેસકોર્સમાં મહાપ્રસાદનું આયોજન હોય તો સમાજના વાણંદ સમાજના ભાઈઓને નમ્ર વિનંતી કે આપની ધંધા રોજગાર બંધ રાખી ને સાથ સહકાર આપશો અને બને ત્યાં સુધી આપની ધંધા રોજગાર બંધ રાખીને ફેમિલી શીખે, ફેમિલી સાથે મહાપ્રસાદનું આયોજન કરેલું હોય તો અહીંયા પધારવા ખાસ વિનંતી છે.
શોભાયાત્રાનું આયોજન કરેલું છે.
જય લીંબચ, જય સેન મહારાજ.
વિશેષ જણાવવાનું કે લક્ષ્મીનગર વાણંદ સમાજની વાડીએથી મા માતાજીની શોભાયાત્રા કાઢવામાં આવશે અને સેન મહારાજ ચોક સુધી કાઢવામાં આવશે. તો તમામ વાણંદ સમાજના ભાઈઓને
નવયુવાનોને
સવાર 9 વાગે.
બાઈક લઈને.
અપીલ કરવામાં આવે છે કે બધા સાથે જોડાય.
અરે હાલો, તમે શું કહેવા માંગો છો?
બસ હું એ જ કહેવા માંગુ છું આપણા સમાજને કે સમાજ બધો એક થઈને રહે અને બહોળી સંખ્યામાં રેસકોર્સ ગ્રાઉન્ડમાં ભેગા થાય અને સમાજ આપણો બને એટલો આગળ વધે, એકતા દેખાડો બધાય.
બરોબર, માણસો ભેગા થાય.
અને રેલી જે આપણે કાઢવાની છે માતાજીની, એ આપણે મંદિર આપણે વાડીએથી સેન મહારાજ ચોકથી સીધા વાડી સુધી કાઢવાની છે.
હા,
તો બને એટલા યુવાનો બાઇક લઈને આવે. જે સવારે 9થી 12, 9થી 12,
અને રેલી કેટલા વાગે નીકળવાની છે? સવારના 9 થી
સવારે 9 થી 11:30 ટાઈમ.
સવારે 9 થી 11 વાગ્યા સુધીની છે શોભાયાત્રા, બરોબર?
છે, બરાબર છે, સમજાઈ ગયું.
હા, અને બધા લોકો એની સામે જોડાય, બધા યુવાનો, નવયુવાનો બધા જોડાય. જય સેન મહારાજ.
વારે વાહ, જય સાહેબ મહારાજ.
ખાસ તો બધા ભાઈઓને નમ્ર અપીલ છે કે કાલની તારીખમાં રાજકોટમાં એક પણ દુકાનો વાણંદ સમાજની હોય તે એક પણ દુકાનો ખુલ્લી ના રાખે અને એક સમાજના એકતાનો ભાગરૂપે આ બધી વિશેષ આપણો એક ડંકો વાગવો જોઈએ કે ચૈત્રી આઠમ માતાજીનો હવન છે, જેના થકી વાણંદની અંદરમાં ક્યાંય એક કોઈ દુકાન ના ખુલી રહી અને બોડી
ધંધા રોજગાર
બધા આ લાભ લે.
સંખ્યાની અંદર, બોડીમાં બોડી સંખ્યાની અંદરમાં આપણે લાભ લેવાનો છે. ચૈત્રી આઠમનો સવારે હવનના
હવનના દર્શન.
રસ નીકળવા આવે છે.
દર્શનનો, ત્યારબાદ શોભાયાત્રાનો અને ત્યારબાદ સાંજે રેસકોર્સ ગ્રાઉન્ડની અંદરમાં મહાપ્રસાદનો લાભ લેવા બધા ભાઈઓ ફેમિલી સહિત આવવાનું છે.
જય
વારે વાહ.
જય લીંબોજ, જય
લીંબચ, જય સેન મહારાજ.
જય લીંબચ, જય સેન મહારાજ,
મહારાજ, જય લીંબોજ,
આવી જાઓ સાઈડમાં, એવું આવી જાઓ, અંદર આવી જાઓ.
જય લીંબચ ભવાની. બોલો બોલો બોલો. જય લીંબચ ભવાની, જય લીંબચ ભવાની,
જય લીંબોજ, જય લીંબોજ ભવાની, જય સેન મહારાજ.
જય સેન મહારાજ.
જય સેન મહારાજ, જય લીંબચ ભવાની, જય સેન મહારાજ.
સુખડીનો મહાપ્રસાદ તૈયાર થઈ રહ્યો છે, તો બધા ભાઈઓને અપીલ છે કે બધા સાથ સહકાર આપે કામમાં.
તૈયાર થઈ રહ્યો છે માતાજીની.
હા હો, કામમાં સાથ સહકાર. આમ સાચી મહેનત તમારી હો બધાની ભાઈ. ઓલા ખુરશી ટેબલ વાળા કરતા તમે મહેનત બધા
આપણે માતાજીનું કામ જે કરવું જ જરૂરી જ છે ભાઈ. લીંબોજ ભવાની સોરકર્મ વાણંદ સમાજ દ્વારા 16મી મહોત્સવ રેસકોર્સ મેદાનમાં રાખેલ છે, તો સમાજના સર્વે ભાઈઓને નમ્ર અપીલ કરવામાં આવે છે, કાલે 16 તારીખે સમસ્ત વાણંદ દુકાનો બંધ રાખીને સમસ્ત બધા ભેગા થઈને એક મત
બધા ભેગા થઈ ગયા છે. હા હા, તમે શું કહેવા માંગો છો?
બસ અમે એ જ કહેવા માગી, બધા કાલે રજા રાખે એટલે બધાએ હાજરી આપી દે.
વારે વાહ.
એટલે બીજું એક નંબરમાં સવારે સવારે મંદિરે હવન છે, એટલે રાતે પ્રસાદી લેવાનું રેસકોર્સમાં.
હવે કાલે મંદિરે હવન કઈ જગ્યાએ છે?
લક્ષ્મીવાડી,
લક્ષ્મીનગર વાણંદ જ્ઞાતિની વાડી, બરાબર છે.
વાણંદ રાતેની વાડી, બરાબર.
ત્યાં બધાને આવી જવાનું, બરાબર.
ત્યાં સવારે બધાને આવવાનું, એટલે રથયાત્રા છે, શોભાયાત્રા કાઢવામાં આવશે એ લીંબોજમાંથી
શોભાયાત્રા કાઢવામાં આવશે.
વારે વાહ,
વીર સેન ભગત મહારાજની બેલી,
સેન મહારાજ
બરાબર છે.
બરાબર.
વાડીએથી લઈને સેન મહારાજ ચોક સુધી કાઢવામાં આવશે.
વારે વાહ,
તો તમામ ભાઈઓને અપીલ કરવામાં આવે છે કે કાલે બધે.
જય લીંબચ, જય સેન સેન મહારાજ.
જય લીંબા.